હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે નવા વિડીયોમાં અને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય બાપા સીતારામ. જો અત્યારે આપણે જાગી ગયા, નાઈન તૈયાર થઈ ગયા અને ક્યારના જાગી ગયા, જો દીવા ધૂપ પણ કરી નાખ્યા છે અને બધું તૈયાર થઈ ગયા છે. વારો છે નાસ્તો કરવાનો. વાતાવરણ થોડું ખરાબ છે અને વાદળછાયું વાતાવરણ છે. આમ ચોમાસામાં કેવો માહોલ હોય એવો માહોલ છે અને એવું બધું છે. એટલે આજ તો આવું વાતાવરણ ખાસ કરીને મારે ન મજા આવે, કેમ કે શરદી ઉધરસ છે ને, એટલે આપણને થોડુંક ઓકવર્ડ લાગે. પણ કાંઈ નહીં, હાલો જો હજી રસોડામાં તો બધું એમનેમ છે અને અમારા મેડમ અત્યારે બધું તૈયાર કરીને ગયા છે. અને આજ તો જો બધું વાસણ વાસણ પણ ધોઈ નાખ્યું છે અને હવે આપણે કરવાનું છે ભોજન, નાસ્તો કરવાનો છે. તો કંઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો અને આપણે નાસ્તો કરીને મળીએ વિડીયોમાં આગળ. નાસ્તામાં છે સાને ફાફડી, કેમ કે અત્યારે બીજું કાંઈ નાસ્તામાં મૂડ નથી. અને આજે તો કંઈક રખડવા જવાનો વિચાર છે, ભાઈ ક્યાં જઈએ ખબર નહીં, પણ વિડીયોમાં જોડાયેલા રહેજો, જઈશું ને તમને ખબર પડી જશે. અને મળશું વિડીયોમાં આગળ. હેલો ફેમિલી, તો જો આપણે નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ક્યાંક રખડવા માટે. તો જવું છે કરસાળ, એવું છે કરસાળ જવાનું છે, થોડુંક કામ છે. અને વળતા મારા ભાઈના ઓલે વાલાવા જવાનું છે સાસ લેવા માટે. તો કંઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો. ફરીથી પાછા જઈ વાડીએ અને આપણી વાસળી કવડી મોટી થઈ બતાવી તમને અને વિવેકભાઈને નિશુબેનને બતાવી પાછા વિડીયોમાં. તો શેખ સુધી જોડાયેલા રહેજો. હવે જઈશ આપણે વાડીએ અને રસ્તામાં ઠંડીનું વાતાવરણ છે અને આજ થોડુંક ધૂપવાળું અને થોડુંક વરસાદવાળું વાતાવરણ છે, એટલે વચ્ચે રોડ ઉપર આપણે વિડીયો નહીં બનાવી છે. મળીએ વાડીએ જઈને. વાગી ગયા 10:30, પણ તોય થોડુંક વાતાવરણ પલટો માર્યો છે, એટલે ઠંડી છે, એટલે જેકેટ પહેરી પછી નીકળી ગયા આપણે, નકર પાછા ટાઈટના ઠરશું. એટલે હાલો જેકેટ પહેરી લીધું ને હવે જઈએ. તો ફાઇનલી જો આજ આપણે આવે છે ભાઈની વાડીએ અને કંઈ કામ તો નથી, પણ જો પાણી વાળીએ છીએ, પાણી જાય છે પોપિયાને પાવાનું છે પાણી, તો પાણી પાઈએ છીએ ને બસ કાંઈ નહીં, નહીં રહે આવું કામ કરીએ. હારો હાલો, આવું ને આવું આખો દી કરીએ, થોડીક વાર કસરત થાય એવું છે. હા હેલો ફેમિલી, તો જો ફાઇનલી આપણે સાસ લઈને આવ્યા છીએ ઘરે અને જમવાનું બાકી છે. તો હજી જમવામાં તો ભૂખ લાગી નથી, પણ ઘણીક વાર આરામ કરીએ. હજી થોડુંક એડિટિંગ બાકી છે, એડિટિંગ કરીને પછી જમશું. અને વાગી જશે 12:15 જેવું થયું છે, પણ કાંઈ નહીં, હવે થોડીક વાર પછી આરામ કરી લઈએ, કેમ કે હજી હું ઘરે આવ્યો જ છું ને સાસ ને એવું બધું થેલીમાં કંઈક છે એ બધું હરખું મૂકવાનું છે, સાસ છે, બકાલું છે એ બધું, અને બધું હરખું મૂકીને પછી કંઈક જમી લઈએ અને જમીન પછી મળશું વિડીયોમાં આગળ. ફેમિલી જો વાગી જશે 7 અને અમારા મેડમ કામેથી આવ્યા છે. કામે લાવે એટલે ઘડીક વાર તો એને બતાવવાના જ નહીં, તમને ખબર જ છે. જો મહારાણી હુતા હે, ફોન જોતા હતા, કેમેરો શરૂ કર્યો એટલે ફોન લઈ લીધો, નકરી જોતી હતી ફોન. આવી સીધી મગરની ઘોડે પડી જ જાય, કાંઈ કરવાનું નહીં.
હા, કોણ જાહે?
હા, હા, રાંધવું તો પડશે જ ને તારે, બીજું શું કરીશ?
રાંધવાની.
કેમ તો કોણ રાંધશે? હે
મને નથી ખબર.
એટલે તો કઈ હે હા, એ કે હું નહીં રાંધું તો પછી તો રાંધવું તો પડશે જ, તેમાં ચાલશે નહીં. કદાચ શાક મને આવડે, શાક હું બનાવી નાખું, રોટલા આવડતા ને રોટલા આવડે પણ
એક દી કહેતા હતા ને મને રોટલા આવડે,
એટલે આવડે છે તો તાર પાછું ભૂલમાં નહીં રહેવાનું. તો આમ મને રોટલા આમ પાછા આમ જો આમ આમ થાબડી થાબડીને બનાવતા, ભાવનગર રહેતા ને દીવા
તો આજે થાબડી થાબડીને બનાવી નાખ.
થાબડી થોડું બનાવે. અહીં પેલા ભાવનગર ભાઈ ઘણી વાર કીધું વિડીયો, એકલા રહેતા ને માથે જ રોટલા બનાવતા. તેવા તો મારી સગાઈ નહોતી ગઈ તેવા ઈની વાત છે. અને તને ખબર છે, લગ્ન પછી આપણે અહીંયા રહેવા મોવા રહેવા પછી તને એક દી તાવ કે એવું આવી ગયું તે દી મેં બનાવ્યા, યાદ છે? કેવા હતા તેથી મસ્ત બન્યા હતા. હા ભાઈ, એમ હાથ પડાવવાની. તો પછી એ લગ્ન પછી મેં એકવાર બનાવ્યા હતા. તો પછી તારે ખોટી એવી ધમકી, લુખી ધમકી નહીં દેવાની મને કે હું છું એટલે જ તે તમે છો એમ. હા, સમજી લેવાનું જ તે. હા હાલો, બીજું કઈ લપ નથી કરવાનું, લાંબા ટૂંકી નહીં કરવાનું, શાકનું બનાવવાનું છે કે
ત્યાંનું હાલ લાગે એમ
સારું એનું લાગે
ભીંડાનું
ભીંડાનું. હારો હાલો સાહેબ, તો આજ શાક બનાવવાનું છે અમારે ભીંડાનું અને મરચાની ને લસણની ચટણી. હાલ હું તને આજ થોડીક મદદ કરી, ચટણી હું બનાવી નાખી, મરચાની લસણની એ ચટણી હું બનાવી નાખી, શાક તારે બનાવવાનું, રોટલા તારે બનાવવાના, સાહેબ તો હું ટાઢી લઈ આવી એ મારી માથે, બરોબર? તો હાલો હાલો, કાંઈ નહીં, વિડીયોમાં જોડાયેલો રહો. હવે 7 વાગી ગયા છે, જમવાનું થઈ જાય મોડું, એટલે અમારા મેડમ પેલા રાંધવા મળે, એ ઘડી ફોન જોવાનું છે. હે
રાંધવા
હાલો હાલો, તો એ રસોઈ બનાવવા મળે, રાંધવા મળે અને આપણે કંઈક ત્યાં સુધી એડિટિંગ બેડિટિંગ કરી અને પછી મળી વિડીયોમાં આગળ. અને અમારા મેડમ બનાવવાનું છે ભીંડાનું શાક. શાક બનાવવાનું છે કઢી શાક?
શાક.
તો એ બનાવે છે ભીંડાનું શાક. અને સવારે શું બને ખબર ના, સવારનો સવાર વિશે વિચારનું અત્યારે કરાય, બરોબર ને? હાલો હાલો, તો રસોઈ બનાવી નાખે ને પછી
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. હું પણ મજામાં છું, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, I mean ગોપાલના વ્લોગમાં.
મેં સવારે ટાઇટલ તો આપ્યું હતું, તો અત્યારે પાછું મારે બ્લેકમાં.
હું શરૂ કરું તારે મારો વ્લોગ કહેવાય, તમે શરૂ કરો તારે તમારો વ્લોગ.
તો હવે અમારા વિડીયોમાં છે ને બે ટાઇટલ આવશે. અમારા મેડમ કામેથી આવશે એ ટાઇટલ આપશે ને સવારમાં મોર્નિંગનું ટાઇટલ હું આપીશ.
હા, સાચી વાત છે. મારે સવારમાં જાગીને ટાઈમ નથી રહેતો, નકર તો હું મોર્નિંગનો ટાઇટલ આપી દઉં. ગોપાલ મને બે દીથાના કહેતો છે, પણ મારે ટાઈમ નથી રહેતો. હવે ટ્રાય કરી થોડી વહેલી ઊભી થઈને.
અને હાલો, હું બનાવું છું લસણ મરચાની ચટણી. તો જેને મારો હાથ જેને ચટણી ભાવતી હોય હાલો ચટણી ખાવા.
જો રોટલા બની ગયા, શાક બની ગયું, ચટણી બાકી છે. ને તમે જોવો આમ ગોપાલે કેવી રહોડાની હાલત કરી નાખી.
તો પણ એક તો આપણે કામ કરવાનું, મદદ કરાવી તો પછી આપણું પાછું આપણે ઓલું કરવાનું.
દેખો દેખો, આમ ખાલી જો, આવું આવું કોઈ ના ઘેરે નહીં હોય એવું છે અમારે ઘેરે.
હે, પણ એટલી એટલી મદદ કરી એટલે તો કે કાલથી કાંઈ ન કરો તો અડું નહીં, કાંઈ કરવાનું જ નહીં ને.
વાહ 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 વાહ. તો તમે જો આમ મારે કેટલું, અમે બે જણા સહી પણ આમ ઠામડા તમે જોઈ લો આખા ઓલામાં પડ્યા કે નહીં, એટલું ગોપાલ કામ વધારે મારી હાટું.
એવું નહીં ભાઈ, હું તને જો પેલા કહેતો ને આજે કહી જ દઉં છું કે તારે મારી પાસે શું કહેવાય કામ કરાવવું હોય ને તો મારી પાસે પાછો જવાય, વધારે જાય. બોલ,
કેટલા ઠામડા બગાડે, કેટલા એક વસ્તુ કરે ને 10 ઠામડા બગાડે.
કાંઈ એવું નથી. એને મતલબમાં છે ને સંગીતાને હે ને કાંઈ નહીં કામ કરવું બળ પડે છે, એટલે એ હવે આવું ઝઘડા શરૂ થઈ ગયા છે, બીજું કાંઈ છે નહીં.
મારે ખાવા કરતા ઉપાધિ વધી જાય. વાહ, હા, કાંઈ બળ ના પડતું પણ થોડાક ઓછા બગાડતા એમ.
બરોબર? તો જો હું રાંધતો હોય એટલે મને ટમેટો ને ડુંગળી ને બધું જે મતલબમાં જે વસ્તુ કાપતા હોય અલગ અલગ વાટકામાં કાપવું પડે, એમ એ બધું ભેગું ન મજા આવે. ને હું રાંધતો એટલે ઠામડા તો બગડશે જ. બોલ, તમને મંજૂર છે?
હા,
હે, તો ભલે મંજૂર ન હોય તો રાખવાનું. કેમ એક તો આપણે એટલો એટલો સપોર્ટ કરીએ તો તને, હું તને એટલો સપોર્ટ કરું બરોબર, મેં સટલી બનાવી નાખી તો તને તપેલી ધોવા હું વાંધો છે? એક ચમચી વધારે બગડે તને ધોવા હું વાંધો
કાંઈ ધોઈ તો નાખ્યા છે સાના મારા.
નહીં? બાપા, ઘણા બધા ઠામડા થઈ. આમ જો બે માણસ રહી પણ કોકને એમ લાગે પાંચ માણસના ઠામડા છે. તો ઓલામાં શાક બનાવ્યું, આમાં ચટણી બનાવી, વાટકા બાટકા ટિફિન એનું કામેલી આવીને, એટલે અમે બે માણસ છે પણ અમારે પાંચ જણા એટલે ઠામડા જોવે. સાચી વાત છે ને? અમારે મેડમ જો આજે અમારે રસોડું તમે જોતા છે, હું સવારમાં નાસ્તો કરતો હતો, રસોડાની હાલત કેવી હોય ને અત્યારમાં કેવી હાલત છે, કેમ કે ઘણું કામ કરે આવે ને પછી મને રાંધી દે, ખવડાવે, પછી પાછું બધું સાફ સફાઈ કરવાનું, કચરા પોતા હંજવારી કરવાના. અત્યારે જ સવારે મારે જ કરવાના હોય.
અત્યારે ડ્યુટી ઉપર મારે રહેવાનું, સવારે એને રહેવાનું.
નાઈટ ઉપર એમ ઈ
એટલે ડ્યુટીસ કહેવાય ને, સવારે ખાસ.
કઈ નહીં, ઘણું કામ કરે છે. પછી પાછો બસ બસ મજાક મજાકમાં હું કઈ બોલતા હોય, બાકી ઘણું કામ કરીને હું ઘણો સપોર્ટ કરું છું. અને હાલો હાલો, હવે પથારી બથારી કરો તો બહુ ભેગા થઈ.
મારે તો હોઈ જ જાઉં છે, ઠંડી બહુ લાગે છે.
હે,
ટાઈટ વાય ટાઈટ.
ઠંડી વધારે છે એવું છે? નહીં, હકીકતમાં ઠંડી છે વધારે અને એવું છે બધું. ને જો રૂમમાં બધું આવું પડ્યું છે, જેકેટ ને બેકેટ ને કેમ અમારે ઢીંગાનો તમારે મેળ જ નહીં આવતો રમાડવાનો. ઢીંગો હમણાં ખોલ્યો જ નહીં, કેની કે આવે નહીં ને કે ઢીંગો અમે ખોલતા નથી એવું છે. અને એડિટિંગ ને બધું ભેગું એટલે હું મારા કામમાં આવું. નો મેડમ હાઈલા આવે, માંદું માંદું હાઈલો આવે, માંદું આવે એમ. જો ધોઈ ફટાફટ આમ દોડવાનું હડપમાં ધોઈ.
તો હું દોડું
હા, એમ ઉતાવળ પાણી લાવ એટલે પાણી પૂગી જાવ છો, લાવ હોય એમ બોલું તાર.
એ કોઈ કારણ નથી,
હે,
નો થાય,
કેમ ન થાય?
નો જ થાય ને.
કરવાનું
ન થાય.
ન થાય. હા હાલો ભાઈ, ન થાય નહીં થાય, મેં આમ રાતે પાણી પીએ છીએ, બીજું હું?
બસ તો એમ જ રાખવાનું.
બીજું આમ રાતે પીએ છીએ. હા હાલો, તો પછી વિડીયો થઈ જાય લાંબો અને હવે પથારી કરીને હોઈ જઈએ, મળીએ સવારમાં. અને આશા રાખીએ છીએ કે તમને વિડીયો ગમ્યો હશે. અને હું
વિડીયો બધાને ગમતો હોય તો કોમેન્ટ કરી દેજો, તો બસ આવા નવા વિડીયો બનાવતા રહીએ.
હા, તો આજે જો આખો દિવસ મજા કરતા હતા ને તમને બતાવ્યું અને આશા રાખીએ છીએ કે તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. અને પછી બોલો, હાલો તમારે બોલવાનું.
અમારી ચેનલમાં ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, હજી બધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી દેજો અને જેથી કરીને
મારા વિડીયો કેવા લાગ્યા કેવા નહીં જરૂરથી જણાવજો.
જરૂર એક કોમેન્ટ જરૂર કરજો કે અમારા વિડીયો કેવા આવે છે, કોને કોને મજા આવે છે અને આગળ કયા કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવો એ જરીક કોમેન્ટ કરો તો અમે તમારી એ કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવીશું. અને હવે તો આવે છે ખીહર, એટલે હમણાં તો ધમધમાકી જ છે બધું. હાલો હાલો, વધારે લાંબા ટૂંકી નહીં કરતા, બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી જાઓ આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye, good night, જય માતાજી, જય બાપા સીતારામ.
Bye bye, good night.